અલકાપુરી વિસ્તારમાં આવેલા એક ફ્લેટમાં આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં અરુણોદય સોસાયટી સ્થિત વૈભવ ફ્લેટમાં આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા નજરે પડ્યા હતા બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર ફાયરબ્રિગેડના લશ્કરો ઘટના સ્થળ આવી પહોંચ્યા હતા અને તેઓ દ્વારા આગળની કામગીરી હાથ ધરવામાં આવી હતી આગ શા કારણે લાગે તે જાણવા મળ્યું ન હતું વડોદરા શહેરની અંદર વૈભવ અલકાપુરી નામની બિલ્ડિંગ અલ્કાપુરીમાં વૈભવ નામની બિલ્ડિંગ છે એની અંદર ઉપર ફાઈવ ફ્લોર ઉપર કંઈક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી તેની જાણ વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસને થતાં તાત્કાલિક ફાયર્સની ટીમો સ્થળ ઉપર આવીને આગ કંટ્રોલ કરે છે પ્લાસ્ટિક એટલે પીઓપીને એવું કરેલું હોય એટલે ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે અત્યારે પ્રાથમિક તપાસથી એ માહિતી મળે છે કે ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે ફાયર થયું વધુ તપાસ કરીને આપણને જણાવશો એ હજુ કોઈ અહીંયા જે ઓનર કે જે પણ કોઈ હોય મળ્યા નથી હજુ આપણને એટલે એમની ડિસ્કશન કરી પછી આપણે આગળનું ડિસિઝન લઈશું હા એ તો દરેક હાઈરાઈઝ બિલ્ડિંગની અંદર એ પ્રોબ્લેમ રહે છે જ કેમ કે અંદર એક્સેસ લેવો એક્સેસ લીધા પછી ફાયર ફાઇટિંગ કરવું એટલે એ દરેક ફ્લોર ઉપર જે રીતે વડોદરા ફાયર સર્વિસના જવાનો અત્યારે હાલમાં ખાસી જ અહેમદબાદ અંદર એક્સેસ લીધો છે અને કામગીરી અત્યારે ચાલુ છે કુલિંગની કામગીરી ચાલુ છે હા એ અમે તપાસ કરીશું એટલે મેં હમણાં પહેલાં જ કીધું કે જે અહીંયા ઓનર કે જે માલિક હશે જેમના ત્યાં પ્રિમાઇસીસમાં ફાયર થઈ એમને તપાસ કરીશું અત્યારે પ્રાથમિક રીતે આપણે જીઈબી કનેક્શન તાત્કાલિક કટ કરાવી દીધું છે વધુ માહિતી આગળ તપાસ કર્યા બાદ જાણવા મળશે હવે સિઝન ફાયર બ્રિગેડ ઓલવેઝ ઇમરજન્સી સર્વિસીસ નામ છે એટલે ઓલવેઝ સતક છે આપણે વડોદરા શહેરની અંદર અવારનવાર છેલ્લા પાંચ વર્ષ દસ વર્ષથી જે કામગીરી ફાયર સર્વિસ ડિપાર્ટમેન્ટ કરતું આવ્યું છે એ પણ આ રીતે જ અમારો જે પ્રોટોકોલ છે જે રીતે અત્યારે બી આપને જ આપના સમક્ષ જ છે કે એક જગ્યાએથી ફાયર કોલનો મેસેજ મળતા જ વડોદરા ફાયર સર્વિસની ટોટલ ત્રણ ત્રણ ટીમો ચાર ચારથી પાંચ વાહનો સાથે દોડી આવી છે એટલે અમે નવો નિર્ણય એ લીધેલો છે કે આવી રીતે કોઈપણ પ્રકારની ઘટના બને તો તાત્કાલિક રીતે બે ફાયર સ્ટેશનથી તાત્કાલિક ચાર ગાડીઓ રવાના થવી જોઈએ એવું અત્યારે પ્લાનિંગમાં ચાલું છે અમારું સજેશન જે છે કે ઓવરલોડ વધુ ઇલેક્ટ્રિક ફાયર થવાનું કારણ છે ઓવરલોડના કારણ ઓવરલોડનું ધારો કે ઓવરલોડ છે યુઝ કરે છે તો બી જીબીથી એની મંજૂરી મેળવી લેવી ઘરની અંદર કોઈ પણ પ્રકારનું જ્વલનશીલ પદાર્થ ના રાખવું એવા ઘણા બધા છે આપણે અવારનવાર પણ પણ સૂચનો મીડિયા મિત્રો દ્વારા આપતા હોઈએ છીએ આ અલકાપુરીનો અરુણોદય અરુણોદય સોસાયટી છે અરુણોદય સર્કલથી આપણે ગેંડા સર્કલના રોડ ઉપર જવા માટે આ મકાન આવ્યું છે એટલે એકચ્યુઅલી સાડા બારી સોરી સાડા બારની બાજુમાં અમે હું અહીંયા થર્ડ ફ્લોર ઉપર રહું છું અને બાજુમાં અવાજ આવતા એટલે અમને એમ કે કોઈનો પર્સનલ ઇસ્યુ હોય તો આપણે જેમાં જવું ને તેમ છતાં બાલ્કનીમાં જોયું પાંચ મિનિટ પછી તો બહાર પબ્લિક બહુ હતી એટલે નીચે આવ્યો નીચે આવીને જોયું કે બાર હતા અને પછી બાજુમાં જોયું કે આગ લાગી છે મેઇન ટાઈમ મેં અહીંયા એમ્બ્યુલન્સને ઇન્ફોર્મ કરતા સોરી આ ફાયર ફાઇટિંગની ઇન્ફોર્મ થઈ ગઈ હતી એકસો આઠને બાકી હતું તો એટલે મેં કહ્યું કે મેં ભાઈ કદાચ ઇમરજન્સીમાં પણ જરૂર પડે એકસા એકસો આઠ સ્ટેન્ડઅપ હોય તો આપણે ફાયદો થાય પછી ફાયર ફાઇટિંગવાળાને કીધું એના થર્ડ પર્સનને કીધું જે કોમ્યુનિકેટ કરતો કે અમારી બિલ્ડિંગ અલ્ટ્રા મોડન સિસ્ટમ છે કદાચ તમારી પાસે પાણી ન હોય તો બીજું કાંઈ બોલાવતું ને અમારી સિસ્ટમ ચાલુ કરી લેજો આમાં પાણી ફૂલ છે અમારું બોર મસ્ત ચાલે છે કંઈ નવા જ બોર છે બસ આટલી હોય મેં કઈ રહી હું શ્યોર નથી લગભગ નહોતું કંઈ અમે હે મારું નામ સતીષ કાનાણી